ભરૂચના મલયાલી વેલફેર એસોસિએશન દ્વારા જીએનએફસી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે રક્તદાન શિબિર યોજાઈ હતી. યુનિટ બ્લડ સેન્ટરના સહયોગથી યોજાયેલ રક્તદાન શિબિરમાં આઈસીઆઈસી બેંક ભરૂચ અને અન્ય સહયોગી સંસ્થાઓનો સહયોગ સાંપડ્યો હતો. આ કેમ્પમાં સો યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. રક્ત દ્વારા માનવ જીવન બચાવવાના ઉદ્દેશ્ય સાથે આ કેમ્પનું આયોજન કરાયું હતું. સદર કેમ્પમાં ભરૂચ મલયાલી વેલફેર એસોસિએશનના સચિવ અજીત કુમાર અને તેમજ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ મલયાલી એસોસિએશન તરફથી ઘણા સામૂહિક કામ કરીએ છીએ, જેમાં બ્લડ ડોનેશન કામ એક છે. એના અથવા સમૂહમાં જે નિમ્ન વર્ગના લોકો છે, જેની જેના સહાયતા સામૂહિકતા અથવા આર્થિકની જરૂરત પડે છે, એ પણ અમે કરીએ છીએ. અને અમારી સંસ્થામાં મહિલાઓ માટે પણ સારી મદદગાર અને રોજગાર માટે જે નાની નાની વસ્તુ છે એમાં હેલ્પ કરીએ છીએ.
આ આજના તારીખની અંદર ત્રીસથી ઉપર માણસો આવીને બ્લડ આપી ગયા છે. એ બધા માટે અમે આભારી છે. હજુ આ માણસો ચાલુ જ છે. આ બ્લડ ડોનેશન કેમ્પ આ એટલું ચાલુ રહેશે. આ બધા બધા કામ માટે, બધા આવનાર માટે અમે આભારી છે. બ્લડ ડોનેશન કેમ્પમાં આવેલા ડૉક્ટર, નર્સો, એમની સાથે જે કામ કરનાર છે એ બધા માટે અમે આભારી છે. શુક્રિયા.